નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર જયેશ શ્રીમાળી. તમે જોઈ રહ્યા છો મારી ચેનલ master of health. ઘણા બધા દર્શકોના મારા યુટ્યુબના ચેનલ ઉપર મેસેજ આવ્યા હતા કે સર, Mamta card કેવી રીતે અમારે લેવું, ક્યાંથી લેવું અને કોની પાસેથી લેવું, તો આ બાબતની થોડી માહિતી અને જાણકારી આપશો. તો જેટલા પણ દર્શકો જોઈ રહ્યા છે તમામ લોકોને Mamta card ક્યાંથી અને કેવી રીતે મેળવવું તેના માટેનો આ વિડીયો બનાવવાનો મારો પર્પઝ છે. તો સૌ પ્રથમ તમામ લોકોને કહી દઉં કે <clears throat> તમે જે વિસ્તારમાં રહો છો ત્યાં એ તમારા વિસ્તારના આજુબાજુના ચાર કે પાંચ કે પચીસ જે કોઈ પણ ગામ હોય એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના અંદરમાં આવતા હોય છે અને એ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના અંદરમાં પાંચ છ ત્રણ ચાર પાંચ જેવા સબ સેન્ટર આવતા હોય છે. અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષાએ તો મેડિકલ ઓફિસર સાહેબ શ્રી હોય છે અને સબ સેન્ટર કક્ષાએ જે પાંચ કે છ ગામનું એક સબ સેન્ટર બનાવેલું હોય ત્યાં ફિમેલ હેલ્થ વર્કરની નિમણૂક હોય છે, કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની નિમણૂક હોય છે, એમપીએચડબલ્યુની નિમણૂક હોય છે, ગ્રામ્ય લેવલે અમારી આશા વર્કર બહેનો હોય છે, એમના ઉપર એક ફેસિલિટર બહેનો હોય છે. ઘણા બધા લોકો જે કોઈ પણ નવા બહેનો હોય કે જે પહેલી વખત પ્રેગ્નન્સી ધારણ કરતા હોય એ લોકોને ખબર ના હોય કે ન્યૂ કપલ હોય તો એમને પણ ખબર ના હોય કે Mamta card કેવી રીતે અને ક્યાંથી મેળવવું, તો એ લોકોને બહુ બધું કન્ફ્યુઝન હોય છે. તો એ લોકો માટે જ ખાસ આ વિડીયો બનાવ્યો છે. તો તમારે ક્યાંય પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં કે તાલુકા જિલ્લા કક્ષાએ ક્યાંય જવાનું નથી. તમારે ખાસ શું કરવાનું છે, આ મારા હાથમાં આ Mamta card છે કે આ ગુજરાત ગવર્મેન્ટ દ્વારા આ Mamta card બનાવવામાં આવેલું છે. અહીંયા એની બાબતો જે અહીંયા છે આ બધી ડિટેલ છે, તમારે એમાં જોવાની જરૂર નથી. તમારા હાથમાં Mamta card આવશે એટલે તમને ખબર પડી જશે. સૌથી પહેલાં તો જો તમે યુપીટી કરી છે અથવા તો અમારા કોઈ આરોગ્ય કર્મચારીએ આવીને તમને યુપીટી કરી છે, નવા જે કોઈ પણ બહેનો હોય એલિજિબલ કપલ મીન્સ કે જે લોકો લક્ષ દંપતી છે, જે લોકો પ્રેગ્નન્સી ધરાવવા માગે છે અને પછી પોતાની યુપીટી એટલે કે પ્રેગ્નન્સી ટેસ્ટ કર્યો અને તમે પોઝિટિવ આવ્યા, અમે પ્રેગ્નન્સી ટેસ્ટ કરાવ્યો છે અને અમારે Mamta card ક્યાંથી લેવાનું? કારણ કે મમતા કાર્ડનો મેઇન પર્પઝ એ છે કે તમે કોઈ પણ જગ્યાએ તપાસ માટે જશો તો એ કોઈ પણ પ્રાઇવેટ ગાયનેકોલોજીસ્ટ હશે એ પણ તમારી પાસે Mamta card માગશે. તમે ગવર્મેન્ટમાં કોઈ પણ જગ્યાએ ચેકઅપ માટે જશો તો ત્યાં પણ તમારું Mamta card માગશે. તમે અહીંયાથી વિચારો કે તમારા પિયરમાં ગમે ત્યારે ભવિષ્યમાં સાતમા આઠમા મહિને આપણે જે શ્રીમંતની જે પ્રથાને પદ્ધતિ જે આપણે જે કરીએ છીએ આપણી, તો એ વખતે પણ તમારે પિયરમાં જવાનું થાય તો ત્યાં પણ તમારી કોઈ પણ ફિમેલ હેલ્થ વર્કર બેન કે કોઈ પણ કર્મચારી છે એ પણ તમારું Mamta card માગતું હશે. હવે આ Mamta card ક્યાંથી મેળવવું? તો સૌથી પહેલો પર્પઝ એ છે કે તમારા વિસ્તારમાં આખા ગુજરાત રાજ્યમાં દરેક ગામમાં એક હજારની વસ્તીએ અમારી આશા બહેનો, આશા વર્કર બહેનોની નિમણૂક કરેલી છે. તો સૌથી પહેલાં તો શું કરો કે તમે સૌથી પહેલાં તો એમનો સંપર્ક કરો, એ તમારા વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક તમારી પાસે આવ્યા જ હશે, કારણ કે એ લોકો દરેક ન્યૂ એલિજિબલ કપલની મુલાકાત લેતા હોય છે. તો તમારે સૌથી પહેલાં તો શું કરવું પડશે કે જો તમારા વિસ્તારમાં તમે છો અને તમારા ન્યૂ મેરેજ થયા છે તો સૌથી પહેલાં અમારી આશા વર્કર બહેનનો સંપર્ક કરો. અને પહેલાં તો તમે મેરેજ થયા છે તો તમને અમારું એક ટેકો સોફ્ટવેર છે, એ ટેકો સોફ્ટવેરમાં તમારું નામ એડ કરાવો, એટલે તમારો એક આઈડી, મેમ્બર આઈડી પડશે. ઓકે, આ મેમ્બર આઈડી ભવિષ્યમાં બહુ બધો આરોગ્યની બાબતમાં કામમાં આવશે. પછી તમારા વિસ્તારમાં જે આશા વર્કર બેન આવે છે તો એ આશા વર્કર બેનનો સંપર્ક કરીને એને કહો કે બેન, હું પ્રેગ્નેન્ટ છું, મારી આ મેન્સ્ટ્રુઅલ સાયકલની આ મારી તારીખ છે અને મારે રજિસ્ટ્રેશન કરાવવું છે અને મારે Mamta card લેવું છે. તો અમારી આશાબેન શું કરશે કે તમારું નામ ને બધું લખીને, જો તમારો ટેકો આઈડી પડી ગયો હશે તો એ જે તમારા ગામના વિસ્તારની અંદર જે કોઈ પણ સબ સેન્ટર આવતું હશે, તો જેને આપણે પેટા આરોગ્ય કેન્દ્ર પણ કહીએ છીએ, તો ત્યાં અમારા ફિમેલ હેલ્થ વર્કર બેન હોય જ. તો એ આશા વર્કર એ ફિમેલ હેલ્થ વર્કર બેનને વાત કરશે કે બેન, આ એક લાભાર્થી છે, આ એક બેન છે કે જે પોતે પ્રેગ્નેન્ટ થયા છે અને એમને Mamta card જોઈએ છે. તો અમારી એફઆઈડબલ્યુ બેન શું કરશે, તમને ત્યાં સબ સેન્ટર ઉપર બોલાવશે અથવા તો નજીકમાં કોઈ પણ મમતા સેશન, લગભગ ગુજરાતના ઘણા નાઇન્ટી પર્સન્ટ જગ્યાએ બુધવારે જ મમતા સેશન થતા હોય છે. જો તમારા વિસ્તારમાં નજીકના દિવસોમાં જ મમતા સેશન આવતું હશે તો અમારી ફિમેલ હેલ્થ વર્કર બેન તમને એ મમતા સેશનમાં બોલાવશે અને મમતા સેશનમાં ગયા પછી અથવા તો સબ સેન્ટર ઉપર ગયા પછી અમારી ફિમેલ હેલ્થ વર્કર બેન અને આશા વર્કર બેન શું કરશે, તમારી પાસે જે કોઈ પણ ડોક્યુમેન્ટ છે, તમારી મેન્સ્ટ્રુઅલ સાયકલની તારીખ પૂછશે, તમારું કંઈ પણ જે ડોક્યુમેન્ટની જરૂર હશે. મમતા કાર્ડમાં બીજી કોઈ બાબત અત્યારે જરૂર નથી હોતું. તમે તમારું લગ્નનું રજિસ્ટ્રેશન કરાવ્યું હોય, તમારા મેરેજ થયા હોય, તમે ટેકો સોફ્ટવેરમાં એડ થઈ ગયું એટલે પછી તમે તમારી મેન્સ્ટ્રુઅલ સાયકલની તારીખ અને કહેશો કે બેન, મેં યુપીટી કરી હતી અથવા તો તમારી આશા બેને યુપીટી કરી હતી અને હું પ્રેગ્નેન્ટ છું, તો એ બેન શું કરશે કે આ પ્રમાણેનું એક Mamta card એના પાસે હશે, તો એ એમાં તમારું નામ ભરશે, તમારો જે મેં તમને જે કહ્યું ને કે તમારા મેમ્બરનો જે ટેકો આઈડી પડ્યો છે, બેન ટેકો આઈડી લખશે, તમારો મોબાઈલ નંબર લખશે, તમારું એડ્રેસ લખશે, તમે કયા ગામના છો, કયા સબસેન્ટર વિસ્તારમાં આવો છો, કયા આંગણવાડી વિસ્તારમાં આવો છો એ પણ માહિતી ભરશે. બધી માહિતી ભર્યા પછી એ બેન તમારી વિઝિટ કરશે, તમારું વજન, ઊંચાઈ, તમારું હિમોગ્લોબિન, તમારી જે કોઈ પણ જેટલી પણ તપાસ કરવાની થતી હોય બધી જ તપાસ કરશે. તો આ બધી બાબતો મમતા કાર્ડમાં ખાસ જરૂર. તમારી જે ધનુરની પહેલી અને બીજી રસી લેવાની થતી હોય છે તો એની પણ એન્ટ્રી અહીંયા થતી હોય છે. ફાયદો એ થાય છે કે તમે જો રજિસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય એવા સમયે થાય છે શું કે જો પ્રથમ અને બીજી સુવાવડ હશે તો ગવર્મેન્ટ તરફથી ઘણી બધી સ્કીમો છે. એમાં એક સ્કીમ છે namoshree yojana, જેનો એક અલગથી વિડીયો મેં બનાવેલો છે, તમે મારી યુટ્યુબમાં જઈને સર્ચ કરીને વિડીયો જોઈ શકો છો. સૌથી પહેલાં તો જો તમે નમોશ્રી એલિજિબલ છો એના ક્રાઇટેરિયા પ્રમાણે, તો તમને સગર્ભાવસ્થાથી લઈને ડિલિવરીથી લઈને તમારું બાળક નવ મહિનાનું થાય અને ઓરીની રસી લે ત્યાર સુધીમાં તમારા ખાતામાં બાર હજાર રૂપિયા આવે છે. પણ એના માટે શું જરૂર છે? આ મમતા કાર્ડની. તો Mamta card બહુ જ મહત્વનું છે અને તમે કોઈ પણ જગ્યાએ સરકારીમાં કે પ્રાઇવેટમાં કોઈ પણ જગ્યાએ ચેકઅપ માટે જશો તો ત્યાંના જે કોઈ પણ ગાયનેકોલોજીસ્ટ કે જે કોઈ પણ ઓફિસર કે જે કોઈ પણ મેડિકલ ઓફિસર કે ડૉક્ટર સાહેબશ્રી હશે એ તમારું Mamta card અચૂક માગશે. તો સૌથી પહેલો સંપર્ક કરો અમારી આશા વર્કર બહેનનો, જે તમારા ગામમાં હશે જ. અને ત્યારબાદ એ આશા વર્કર તમારું રજિસ્ટ્રેશન ફિમેલ હેલ્થ વર્કર બેન પાસે તમને લઈ જશે. જો તમે ફિમેલ હેલ્થ વર્કર બેનને ઓળખો છો તો તમે એને પણ ડાયરેક્ટ મળી શકો છો. તો અમારા સબ સેન્ટરમાં ઘણા બધા મેમ્બર્સ છે, ઘણા બધા અમારા કર્મચારી છે. ફિમેલ હેલ્થ વર્કર બેન છે, આશા વર્કર બેન છે, આશા ફેસિલિટર બેન છે. દરેક સબ સેન્ટર ઉપર કોમ્યુનિટી હેલ્થ ઓફિસર મૂકેલા છે, એમપીએચડબલ્યુ ભાઈઓ પણ મૂકેલા છે. તો સંપર્ક કરો અને તમને ત્યાંથી અચૂકપણે ફરજિયાત Mamta card મળી રહેશે. હા, મમતા કાર્ડનું ડુપ્લિકેશન ના થાય એનું ખાસ ધ્યાન રાખો. કેમ કે તમારો એક વખત આઈડી પડ્યા પછી તમારો જે કોઈ પણ નમોશ્રી અને એ બધી બાબતો માટે તમે રજિસ્ટ્રેશન કરાવેલું હોય તો ત્યાં એક બાબત એ થશે કે તમે એક વખત તમે રજિસ્ટ્રેશન કરાવી દીધું, તમારું એકાઉન્ટ નંબર ને જે કોઈ પણ આપવાનું થતું હોય એક વખત એ એકાઉન્ટ નંબર એમાં એડ થઈ જાય. તકલીફ શું થશે કે જો તમે બીજી જગ્યાએ ઘણી વખત ઘણા બધા બહેનો એવું કરે છે, સગર્ભા બહેનો, કે અહીંયા પણ રજિસ્ટ્રેશન કરાવે અને પાંચ છ મહિના સાત મહિના પછી બીજી કોઈ જગ્યાએ જાય અથવા તો એમના પોતાના પિયરમાં જાય તો ત્યાં પણ Mamta card કરાવે છે. પરંતુ એવું ના સમજતા, એ બહુ મોટામાં મોટી ભૂલ છે. એવું એવી ભૂલ ક્યારેય નહીં કરવાની. કેમ કે અત્યારે ગવર્મેન્ટના પેમેન્ટ આવે તો છે, પરંતુ એટલું ઓનલાઈન ડિજિટલ થઈ ગયું છે કે એક જ વખત તમારા એકાઉન્ટમાં પૈસા આવશે. તો ઘણા બધા લોકો કદાચ ક્યારેક ભૂલ કરી દે છે કે રજિસ્ટ્રેશન ક્યાંક સુરત કે બહાર કે કોઈ પણ જગ્યાએ કોર્પોરેશન કક્ષાએ કરાવતા હોય અને ત્યાં પણ રજિસ્ટ્રેશન કરાવે અને માઇગ્રેશન થઈને ગ્રામ્ય વિસ્તારમાં આવ્યા હોય તો ત્યાં પણ રજિસ્ટ્રેશન કરાવે છે. તો એવી ભૂલ ક્યારેય નહીં કરવાની. પરંતુ આ પર્પઝ એ જ હતો કે Mamta card ક્યાંથી મેળવવું. તો જો અમારી આશા વર્કર બેન છે, એનો મોબાઈલ નંબર ક્યાંક સર પંચાયતમાં કે એ બધી જગ્યાએ લખેલો હશે. અમારા એફઆઈડબલ્યુ બેન હશે તો તમારા ત્યાં જે કોઈ પણ પેટા આરોગ્ય કેન્દ્ર હશે અથવા તો આંગણવાડી કેન્દ્ર હશે ત્યાં પણ ફિમેલ હેલ્થ વર્કર બેનનું નામ અને મોબાઈલ નંબર લખેલો હશે. તો ચોક્કસથી એમનો સંપર્ક કરો અને Mamta card લેવાનો ખાસ આગ્રહ રાખો. તો આવા જ વિડીયો સાથે ફરીથી મળીશું. અને બીજો ખાસ વિડીયો કે નમોશ્રી બાબતનો વિડીયો મારા યુટ્યુબ ઉપર છે, એ નમોશ્રીમાં કેવી રીતે બાર હજાર રૂપિયા મળે છે એ પણ વિડીયો જોઈને તમે એનો લાભ મેળવી શકો છો. Thank you. આવા જ વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાર સુધી વંદે માતરમ.